હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં વ્યવસ્થાતંત્રને અસર કરતા પરિબળો વિશે ચર્ચા કરીશું. GSET પરીક્ષા જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અસર કરતા પરિબળો વિશે ચર્ચા કરીએ તો સૌપ્રથમ અસર કરતું પરિબળ છે વ્યવસ્થાતંત્રનું કદ. કદ જેટલું નાનું હશે તેટલું સંચાલન કે વ્યવસ્થા કરવાનું સરળ બનશે. નાના એકમોમાં રેખિક વ્યવસ્થાતંત્ર જોવા મળે છે. ત્યાર પછી છે ભૌગોલિક પરિબળો. ધંધાકીય એકમની બ્રાન્ચ એક જ શહેરમાં કે રાજ્યમાં હોય તો કાર્યક્ષેત્ર મર્યાદિત હોય છે, પરંતુ અનેક દેશની અંદર હોય તો કાર્યક્ષેત્ર વિશાળ બને છે. વસ્તુનો પ્રકાર અને સંખ્યા. વ્યવસ્થાતંત્ર કે એકમ એક જ સમાન વસ્તુનું ઉત્પાદન થતું હોય તો કાર્યક્ષેત્ર મર્યાદિત, જ્યારે અલગ અલગ અથવા ગ્રાહકના ઓર્ડર મુજબ ઉત્પાદન થતું હોય તો કાર્યક્ષેત્ર વિશાળ બનશે. સંચાલનનો ખ્યાલ. વ્યવસ્થાતંત્રનું સ્વરૂપ કેવું રાખવું તેનો આધાર સંચાલકીય લોકો અથવા સંચાલકો ઉપર હોય છે. કર્મચારીનો પ્રકાર. જે વ્યવસ્થાતંત્રમાં આવડત ધરાવતા કુશળ કર્મચારીઓ હોય ત્યાં કાર્ય અનુસાર અને જ્યાં બિન અનુભવી કર્મચારી હોય ત્યાં રેખિક વ્યવસ્થાતંત્ર ઉપયોગી બને છે. ઉત્પાદન પ્રક્રિયા. જ્યાં ઉત્પાદન પ્રક્રિયાનો સંપૂર્ણ આધાર યંત્ર શક્તિ પર હોય ત્યારે એક જ વ્યવસ્થાતંત્રને બદલે માનવ શક્તિનો ઉપયોગ થતો હોય ત્યાં કાર્ય અનુસાર વ્યવસ્થાતંત્ર અપનાવવું જોઈએ. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.